નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ 17 જૂન 2024ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં સુધારો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, જીરાની બજારમાં ઓછી આવક વચ્ચે ભાવમાં મને 50થી 100 રૂપિયાનો સુધારો થયો હતો. આગામી દિવસોમાં જીરાની બજારમાં વેચવાલી કેવી આવે છે અને તેની સામે નિકાસ વેપારો કેવા થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલમાં કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે જો ઊંઝાની આવકો 15,000 બોરીની ઉપર જળવાશે તો બજારમાં હાલ કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો નથી. અને જીરામાં અત્યારે બાંગ્લાદેશ, પાકિસ્તાન કે બીજા કોઈ દેશમાં નિકાસની માંગ નથી. ચાઇનાનો નવો ક્રોપ બજારમાં આવ્યો બાદ તેના કયા ભાવથી નિકાસ વેપારો થાય તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો જૂન વાયદો આજે 28,800ની સપાટી પર સ્ટેબ રહ્યો હતો, જ્યારે જુલાઈ વાયદો 27,915ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ 3500થી 5481 રૂપિયા, જેતપુર 4800થી 5125 રૂપિયા, બોટાદ 4200થી 5360 રૂપિયા, વાંકાનેર 4900થી 5490 રૂપિયા, અમરેલી 4200થી 5280 રૂપિયા, જસદણ 4500થી 5400 રૂપિયા, કાલાવાડ 3600થી 5245 રૂપિયા, જામજોધપુર 4601થી 5371 રૂપિયા, જામનગર 2000થી 5445 રૂપિયા, જુનાગઢ 4800થી 5536 રૂપિયા, હળવદ 5020થી 5500 રૂપિયા, ઊંઝા 4700થી 6400 રૂપિયા, હારીજ 5100થી 5471 રૂપિયા, પાટણ 4400થી 5300 રૂપિયા, ધાનેરા 4051થી 5071 રૂપિયા.